વેરાવળમાં ભોય સમાજ દ્વારા પરંપરાગત યોજાતા ભૈરવનાથના દર્શન કરી નગરજનો ધન્ય બન્યા. આસ્થાભેર માનતા પૂરી થતા નવજાત શિશુઓને પગે લગાડવા માતાઓની લાગી કતારો. ભાવિકોનો મોટો સમુદાય દર્શનાર્થે.
વેરાવળ ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ મથકમાં વેરાવળ ભોઈ સમાજ દ્વારા જે કાળી ભૈરવની પ્રતિમાનું જે બનાવવામાં આવે છે તે લગભગ 350 વર્ષ પૂર્વે અમારા પૂર્વજો પરંપરાઓ ચાલુ કરેલી છે અને એ પરંપરાને આજની અમારી યુવા પેઢી પણ અનુસરી અને આને આગળ વધારીએ છીએ. આપ સર્વે ધર્મપ્રેમી જનતાને જણાવતા મને આનંદ થાય છે કે કાળી ભૈરવ દાદાની પ્રતિમા ઇકો ફ્રેન્ડલી રીતે બનાવવામાં આવે છે. એમાં માટી, પથ્થર, ઘાસ અને પંચગવ્યનો ઉપયોગ કરી અને પવિત્ર રીતે ગંગાજળથી ને બધું મિક્સ કરી અને એક ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવવામાં આવે છે. અને ઘણા વર્ષોની પરંપરા, અમને પણ ખ્યાલ નથી, તે સમયનું કાળી ભૈરવ દાદાનું મુખ છે એ અમે પરંપરા મુજબ સાચવેલું છે. અને આ જે પ્રતિમા પૂનમને એક દિવસ આગળ બને છે અને ત્યારે રાતના 12થી 1ની વચ્ચેનું મુખનું પ્રતિષ્ઠાપન કરવામાં આવે છે. અને આ પ્રતિષ્ઠાપન થઈ ગયા બાદ લોકોના દર્શનાર્થે આ પ્રતિમાને ખુલ્લી મૂકવામાં આવે છે અને ગીર સોમનાથ જિલ્લા અને દૂરના પંથકોમાંથી પણ લોકો બહોળી સંખ્યામાં ઉમટી આવે છે અને પોતાની માનતાઓ પૂર્ણ કરે છે. જે લોકોને બાળકો ન થતા હોય, તેની સંતાન દંપતી હોય, તેઓ બાપાને અરજ કરે છે અને બાપા તેની અરજ માની અને તેની દિલથી કરેલી મનોકામના પૂર્ણ કરે છે. અને જ્યારે મનોકામના પૂર્ણ થઈ જાય છે ત્યારે તે માનતા માનેલ લોકો હાર, પતાસા, પ્રસાદ, ખજૂર, ધાણી, દાળિયા સાથે વાજતે ગાતે ઢોલ નગારા સાથે પોતાની ઘેર લઈને આવે છે અને આ બાપાના આશીર્વાદ લઈ અને પોતાની માનતા પૂર્ણ કરી અને ધન્યતાનો અનુભવે છે. આ પ્રતિમા 30 ફૂટ ઊંચી પ્રતિમા બનાવવામાં આવે છે. આની મહિના દિવસ પહેલાંની તૈયારી ચાલતી હોય છે. અલગ અલગ ટીમ દ્વારા માટીકામની ટીમ અલગ હોય છે, વસ્ત્ર માટે જરીકામ માટેની ટીમ અલગ હોય છે, મંડપ ડેકોરેશન માટેની ટીમ અલગ હોય છે, પ્રસાદની અલગ વ્યવસ્થા હોય છે. દરેક ભાવિ ભક્તોને પ્રસાદ મળતો રહે એ માટે અલગ અલગ મંડળો દ્વારા બુંદી છે, પછી ચેવડો છે, પછી પ્રસાદ છે, શરબત છે, એ સિવાયની પણ અન્ય ઘણી બધી વ્યવસ્થાઓ કરવા છે. અને દરેક ભાવિક ભક્તોને કોઈ પણ અડચણ ન નડે એનું પણ ધ્યાન અમારા સમાજના સ્વયંસેવકો, અમારા સમાજના લોકો, પંચસભ્યો બધા ધ્યાન રાખે છે. અને
શ્રી વીર અબડા અડભંગ દાદાનો 764મો જન્મોત્સવ સંવંત 2080 ફાગણ વદ એકમ, તારીખ 26/3/2024 મંગળવાર. સંતોના આશીર્વચન. રાત્રે 10 કલાકે ભવ્ય સંતવાણી. કલાકાર નિમંત્રક શ્રી વીર અબડા અડભંગ સ્મારક ટ્રસ્ટ, સ્વર્ગસ્થ જાડેજા જુવાનસિંહજી હમીરજી પરિવાર, સ્વર્ગસ્થ જામ નવઘણસિંહજી પ્રાગજી પરિવાર, રણજીત ટ્રાન્સપોર્ટ રાજકોટ, સ્વર્ગસ્થ અબડા પાંચુભા કાનજી પરિવાર, અબડા જખરાજી નારણજી. દાદાશ્રીના પૂજારી જંગમ શંકર દેરુના જય માતાજી.